નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Surat તળપદા કોળી સમાજ ચાવડા પરિવાર સુરત દ્વારા તારીખ 23/6/2024 રવિવારને રોજ સિદ્ધિ કુટીર હોલ કાપોદ્રા સુરત ખાતે સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર ચૌહાણ પરિવાર વતની હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. ચૌહાણ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, ચાવડા પરિવારના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં સ્વામી નિર્મળ દેવ સિદ્ધિ કુટીર મહાદેવ અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી શ્રી મનુભાઈ ચાવડા સાહેબ, નાલંદા એજ્યુકેશનના એમડી દિવ્યેશભાઈ ચાવડા, દીપક કન્સ્ટ્રકશન ગોબરભાઈ જાદવ, સિવિલ ડિફેન્સના કોઓર્ડીનેટર ઝાલમભાઈ મકવાણા, સામાજિક અગ્રણી નારણદાદા ચૌહાણ તેમજ દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનશ્રીઓને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નેહ મિલન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનશ્રીઓના દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારની નાની મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળી મળી સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબતે ખૂબ સુંદર સમજણ આપી હતી. સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહની તમામ જવાબદારી ચાવડા પરિવાર સંચાલક શ્રી પ્રમુખ શ્રી સંજયભાઈ ચાવડા તેમજ કમિટી ગ્રુપના યુવા મિત્રોએ સંભાળી હતી. જોતા રહો India TV 365 news channel.
જી, આપનું નામ?
સંજય ચાવડા.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
એ સુરતની અંદર વસતા અમારા 200 જેટલા ચાવડા પરિવારના પરિવારો છે, જેના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે એના માટે અમે એક ચાવડા પરિવાર સંગઠન ઊભું કર્યું છે અને આજના કાર્યક્રમમાં 200 જેટલા વિદ્યાર્થીને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
આપનો આજનો કેટલામો કાર્યક્રમ હતો?
આજે અમારો નવમો કાર્યક્રમ હતો.
સમાજને શું સંદેશ દેવા માંગો છો?
સમાજને એ જ સંદેશ દેવા માગું કે દીકરો હોય કે દીકરી હોય, બધા માટે એજ્યુકેશન જરૂરી છે. દીકરો ભણાવો તો દીકરીને પણ ભણાવો અને વધારે જેમ બને એમ આપણા પરિવાર કે આપણા સમાજ એના વિદ્યાર્થીઓ વધારે ભણે એના વિશે હું દરેક સમાજ ભાઈઓને એક અપીલ કરવા માગું છું કે જ્યાં ત્યાં કામે નહીં લગાડતા, વિદ્યાર્થીઓને ભણતર પૂરું કરાવવા અનુરોધ કરું છું.
સ્પેશિયલ ગેસ્ટ તરીકે કોણ હાજર?
સ્પેશિયલ ગેસ્ટ તરીકે આજે નાલંદાના મેનેજિંગ ડિરેક્ટર દિવેશભાઈ ચાવડા તેમજ મનુભાઈ ચાવડા તેમજ અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા પ્રમુખ નટુભાઈ રંગોળા તેમજ બારડોલીથી પધારેલ વકીલ સાહેબ શ્રી છોટુભાઈ વકીલ, ગુજરાત હાઈકોર્ટના વકીલ મુખ્ય મહેમાન તરીકે હતા.